એ એ એ એ ભગવાન, આ કામ કરો, એ કઈ કરે નહીં. કાન કાપી લીધો. એ લે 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 લે. રામ રામ દાયરે ને કી દાયરે, બધું મજામાં? અમે મજામાં છે. ને ભીહુંનું કામ બધું કરી લીધું અને હું કાલે એક દિવસે સેલ આવીને તેદું રાતડે ગતો. તો કાલે આજે રાતડે ઘુમરો મારીએ, કામ છે રાતડાનો માહોલ. હાલો, ઓલોકમાં કન્ટિન્યુ તો ના જઈને જોઈએ તો રાતડાની માંડવીનું તો કામ એટલે હાલી તોય રાતી તે પીરી થઈ ગઈ કે હવે એવી ની છે કે કામ છે પાણી બાણી. હું તો ગો નથી તેદું નથી, તો એ વટાણે જઈએ ના જા પછી ખબર પડે. આ તો ખાર લાગે છે, પાંદડા સુકાઈ ગયા. એટલો નથી સુકાણો, એટલો સુકાઈ ગયો. રાતડે પૂગે ગા ને રાતડાની હાલત કંઈક ભૂંડી છે, બાકી ને જોવે લો. આ અમારી માંડવી જો, આમાં કઈ છે? લાલ સોર થઈ ગઈ. પેલા હાલો દર્શન કરી લઈએ હતિયાઈને ખીચડી આપવાના, પછી અહીં અંદર જઈએ જોવા. આ જો આમાંય પાણી ભર્યું છે. આ ખડે ફૂટવું કઠણ છે મને છે કે મેં તો ધૂપ દીવા કરી લીધા ને તો નાથવા પર મારે મોર પૂગે ગયા. આમાં છે ને હાલવામાં થોડીક ધ્યાન રાખવું પડે. આ કેબલ છે, હાંધા ખુલ્લા છે એટલે થોડીક હાલવામાં ધ્યાન રાખવું પડે. ખુલ્લા ને તો અહીં પેક છે તો નુકસાનીનો પાર ને જ ને. હેઠા પતે ગાઓ હાવ વાઢ્યા જીવાને તરી આવી ને આમાં 15 દી નીકળતા હતા. આ બધા હેઠા છે ને એમાં વાટે 15 દી હાલે આ નીણ. આ હેઠા છે ને એ 15 દીની નીણ છે. 15 દી સુધી વાટે વાટે નાખીએ ને તો એ ડૂકે નહીં. એવા શૈલી બધું બગાડે નાખ્યું. આ છે મોટા ખેતરની માંડવી, આ ઝીણકા ખેતરની માંડવી.
બાકી જ ને. આવીએ તો જીવ બરે કે તેનો કામ કરું, ખેતી આવવું તો પડે. નુકસાનીમાં છે.
હા, માંડવી હોય.
વહી ગઈ ને, એ વહી ગઈ, રહી રહી આ રહી હે કે વહી જાય?
કઈ નક્કી નથી.
નકર અટાણે તો કામ અડધે પાટલે આવી ગઈ ન. આ ખાટો ગારે મોટર માંડી કે વાયુમાં હે ને, વાયુ આ પાણી બંધ કરી દીધું. આ છે ને વાયુનું નાલું હે, વાયુ પાણી બારોબાર કાઢે કે તર એકદમ ધરાઈ ગયા, તે વાયુ પાણી બારોબાર કાઢે ને આ ખાડો કરે ને આ મોટર મૂકે, આ બધું પાણી કાં નીકળે જાય ને એ જાય કાં બધા ને પાણી છે ને સબસબિયા. આ વાવી કોઈ દી પાણી બહાર કાઢ્યું નહોતું. આ વરસમાં આ વાય સલકે ને અહીં પાણી અહીં જતો હતો, જાય જાય. આ વાય કોઈ દી નો ભરાતી. આ પેલો રેકોર્ડ તોડ્યો એની. નથી આપણે મોટરસાયકલ લઈને આવ્યા. આ લઈ લીધી રોટલી ને ઉંદીડાનું પિંજરું. હાલો મૂકી દઈએ, થોડીક માખણવાળી કરી લઈએ. આ કરી માખણવાળી ને પિંજરું છે ને આ પડ્યું આગળ મૂકી દા. એ જીતુ, શિકારી માટે ઝાડ ફસાવા દીધી.
બધું લઈને જીવો મુતરા ને બધાય લુગડા પાછા ઘેર મૂકી આવવા, પછી કઈ કરવું ને તારે.
હા હા હા, એ કરે હી વાસડો. આ ત્રીજો ઉંદીડો પકડાણો, એના દાંત જો.
એને આ પિંજરું કાપે નાખું બોલ. આ ઉંદીડાની કઈ એક ભૂંડા જોઈ હેલો, એને વિધિ કરી નાખીએ. અને એ વિધિ જે થતી હોય એ તો હું કરી નાખી. ગોર બાપાને તેડાવવો આપણે. તમારી જાતની જોરી મારે ઉંદીડા ટીનના ડબરા કાપે નાખે, વાયરું કાપે નાખે, કઈ રાવા નથી દેતા. હાલો જઈએ, 2:30 વાગ્યા અને ખેતરમાં જો વાલીમાં હતકમાં ને દે. હું કાલ હું ઘુમરો મારે માં કેવોક નેત છે રેતીવાળી કટકીમાં. કે આમાં તો છે જો, આમાં તો હબાવ કુંસી ને હટેડું હે. કુંસીની દવા છાંટી દીધી ને હાટાડાની દવા છાંટી દીધી. જો મોરું તો પડે ગયું, જા મરે ગઈ કુંસી. એટલે આમાં કાં મકાઈમાં બહુ કુંસ હતી, હરગ્યાવી વીણી, પણ તો એ તો આવી બધી છે પડી. ના જઈએ તો એ ખેતરમાં કેવી કુંસ હોય. કાલે ખાખનાથ બાપે ગતો, એટલે ગામમાં જે દેવ દર્શન ગતો, પણ ખાખનાથ બાપે મારે ઓલી અમારી કસી ભીંસ ને એને પગુમાં હોજા સડ જતા હતા. તે પગું ગામમાં સડાવવાના હતા, લાકડાના પગ આવે નાના નાના, એ ભગવાનને આપણે સડાવવાના, એટલે માનતા કરીએ તો એ પગુમાં હોજા હાવ ઉતરે ગયા હતા. ભીને થાઈલેરિયા તાવ થયો હતો. એ માનતા પૂરી કરવા ગતો ત્યાં ગામમાંથી કાંઈ પગું જ ન ચડ્યા. તે પછી આ જયેશ ગો માધુપુરથી લઈ ગયો. ત્યાં જો મેળ આવી તો જઈ આવી, નકર પછી પછી કારક વાત, પણ લગભગ તો મેળ આવી તો જઈ. મારે કંઈ કામ તો હોય નહીં.
માંડવી ને દે.
નેદો નેદો, આમાં કઈ બહુ છે નહીં આ રેતી વાળી કટકીમાં
એટલે
એટલો બધો ને.
અને થોડોક.
તાર તો આમાં દવા ન છાંટી. પાણી જોઈએ તો કેનાલમાં કેટલું હોય. ખબાવ ભરી તો એટલી ઉતરે ગઈ. હવે ઉવાર ફસાઈ ગયો. હું ખડેલી ભીહું સારવા જા આવતો આ કેળામાં. આ કેળો મારો હે, ત્યાં ખડ હતો ને જા આમાં જા બગલા છે ને એમાં ને જા આથમણી કરવાનું પડતર પડ્યું ને એમાં ભીહું સારવા આવતો. પેલા એક ટાઈમ આવતો. એ એ એ એ આ કામ કરો, એ કઈ કરાય નહીં.
કાન કાપે છે.
કાન કાપી લીધો. એ લે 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 એ લે લે.
આયા.
હા લે ઘેરાય. હા.